જય હિન્દ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિડીયોનો વિષય છે હંગામી મનાઈ હુકમ ક્યારે માગી શકાય. તો મિત્રો, આજનો વિડીયો દીવાની કાયદાની કાર્યવાહી ઉપર આધારિત છે. તો આ વિડીયો લોના વિદ્યાર્થી તેમજ કાયદાના જ્ઞાન મેળવવા ઉત્સુક માટે ખૂબ જ અગત્યનો વિડીયો સાબિત થશે. તો મિત્રો, જો વિડીયોમાં નવા હો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઓલના બટનને ઓન કરી વિડીયોને લાઈક કરી દો, જેથી અમારા આવનારા નવા વિડીયા આપને પ્રથમ મળી રહે. તો મિત્રો, આપણે વધુ સમય ન લેતા આજનો આ મહત્વનો વિડીયો હંગામી મનાઈ હુકમ ક્યારે માગી શકાય તેને ચાલુ કરીએ. તો મિત્રો, આપણે જેને હંગામી મનાઈ હુકમ કહીએ છીએ તે કામચલાઉ મનાઈ હુકમ પણ કહેવાય અને આમાં વચગાળાના હુકમનો પણ સમાવેશ થાય છે. હવે મિત્રો, જ્યારે કોઈ મિલકત અંગેનો દાવો હુકુમત ધરાવતી ન્યાયાલયમાં દાખલ થાય અને આ દાવામાં સોગંદનામાથી કે અન્ય રીતે એવું સાબિત થાય કે આ દાવાનો કોઈ પક્ષકાર આ દાવાની તકરારી મિલકત વેડફી નાખે કે કંઈ પણ નુકસાન થાય તેવું પગલું ભરશે એવી દહેશત હોય, અથવા તો આ દાવાવાળી તકરારી મિલકત કોઈને આપી દેશે એટલે કે વેચી દેશે કે આ દાવાવાળી મિલકત ગેરવ્યાજબી રીતે કોઈને વેચી મારશે તેવી ધાસ્તી હોય, ત્યારે નામદાર કોર્ટ કામચલાઉ મનાઈ હુકમ અને વચગાળાના હુકમ ઓર્ડર ઓગણચાલીસ નિયમ એક મુજબ કરી શકે છે, જે દીવાની કાર્ય સંહિતા ઓગણીસો આઠના ઓર્ડર ઓગણચાલીસ નિયમ એક હેઠળ નામદાર કોર્ટને આ અંગેની હુકમત આપેલી છે. હવે મિત્રો, આપણે આને એક ઉદાહરણથી સમજીએ કે એ નામનો વ્યક્તિ બી નામના વ્યક્તિનો પાડોશી છે અને એ નામની વ્યક્તિ બી નામના વ્યક્તિના પાડોશમાં પોતાનું મકાન બનાવે છે. હવે જ્યારે ઓલરેડી બી નામના વ્યક્તિનું મકાન ત્યાં સ્થાપિત થયેલું છે અને એ નામનો વ્યક્તિ નવું મકાનનું ચણતરનું કામ કરે છે, જેનાથી બી નામના વ્યક્તિના હકોને નુકસાન થાય છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, જ્યારે કોઈ પણ મિલકત બાબતેમાં હકોનો હકોનો નુકસાન થતું હોય ત્યારે તમે નામદાર કોર્ટની અંદર લીખોરા મનાઈ હુકમ, વચગાળાનો હુકમ કે હંગામી હુકમ માગી શકો છો. હવે મિત્રો, જ્યારે તેથી આગળ વાત કરીએ કે જ્યારે કોઈ મિલકત ખાનગી રાહે વેચવાનું કરે અથવા તો આવી મિલકત ખસેડવાની તૈયારી કરે કે સામેના વ્યક્તિને છેતરવાની તૈયારી કરે અથવા તો વેચી નાખવાની ધમકી બતાવે અથવા તો તે વ્યક્તિનો કબજો ખાલી કરી વાદીને નુકસાન કરવાની પ્રતિવાદીને ધમકી આપે, ત્યારે ન્યાયાલય આવું કાર્ય અટકાવવા માટે કામચલાઉ મનાઈ હુકમ આપી શકે છે. જ્યાં સુધી આ દાવાનો નિકાલ ન આવે ત્યાં સુધી કે આવો બીજો હુકમ ન થાય ત્યાં સુધી તે મિલકત વેડફાઈ જતી હોય, તે બીજાને આપી દેવાની હોય કે વેચાતી હોય કે અન્યથા ખસેડાતી હોય, તે બંધ રાખવા માટે, તેને અટકાવવા માટે યોગ્ય ન્યાયાલય કામચલાઉ હુકમ કરી શકે છે, જે દીવાની કાર્યરીતિ અધિનિયમ રૂલ ઓગણચાલીસ નિયમ એક મુજબ આપી શકે છે.
ઑડર ઓગણચાલીસ રૂલ એક.
એટલે કે ઓર્ડર ઓગણચાલીસ નિયમ એક મુજબ આવો હુકમ નામદાર કોર્ટ કરી શકે છે. જો મિત્રો, અહીંયા આપેલી માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરશો, કોમેન્ટ કરશો, વિડીયો તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો. નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી જય હિન્દ મિત્રો.